અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં રહેશો? તો ગુડ મોર્નિંગ, વાગી રહ્યા છે કાંક 9 ને મસ્ત અત્યારે વાડી કર હાલતો થઈ ગયો છો ને મસ્ત મસ્ત વાડી કાઢીએ. તો એમાં જ હોય, મને ખબર છે, યુટ્યુબમાં જેટલા હોય એટલા મજામાં જશો. તો ફાઇનલી તમારા માટે કરી નાખો મસ્ત મસ્ત. તો કન્ટિન્યુ વાડી બ્લોગ, ઓકે. તો હું વાડી આવી ગયો અને ફાઇનલી ફોલો. તો ફાઇનલી થોડીક ડુંગળી ઉપાડી છે આમાંથી, એવું બધું કર્યું છે ફાઇનલી અમારા માટે. તો મસ્ત એવું કંઈક વાડીનું લીલું લીલું કંઈ લોકેશન આવતું હોય ને મસ્ત. ને ફાઇનલી ને જો મસ્તીનું કંઈ એવું કંઈ છે. અને અહીંયા આ મોટું અહીંયા બ્લોગ પૂરો થાય છે. તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ માટે લાઈક કરી દેજો. Okay, okay, bye, continue, okay.